તો ચાલો આજે આપણે બનાવીશું પીનટ બટર, જે માર્કેટ કરતાં ખૂબ જ સસ્તું, સારું અને ક્વોન્ટિટીમાં પણ એના કરતાં સરસ બનશે અને વધારે બનશે. તો એના માટે મેં અહીંયા 1 કપ માંડવીના દાણા લીધેલા છે અને મગફળીના દાણા જે લો એ સારી ક્વોલિટીના હોય એવા જ લેવાના છે અને એને આપણે શેકી લઈશું. અને આવી રીતે હાથેથી બધા જ ફોતરા ઉતારી અને જારો લઈને એનાથી આપણે ફોતરા અને મગફળીના દાણા છે એને અલગ કરી લઈશું. અને હવે આ દાણાને આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું. અને હવે એમાં આપણે થોડા મસાલા કરીશું. તો એમાં અડધી નાની ચમચીથી પણ ઓછું એટલું નિમક એડ કરીશું. એ ટોટલી ઓપ્શનલ છે, પણ એનાથી એ ટેસ્ટ છે એનો ખૂબ જ સરસ આવશે. અને સ્વીટનર માટે મેં અહીંયા 2 ચમચી જેટલું મધ લીધેલું છે. તમે અહીંયા ગોળનો પાવડર કે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે હેલ્ધી વર્ઝનમાં મધનો ઉપયોગ કર્યો છે. અને હવે હું 2 ચમચી જ અહીંયા તેલનો ઉપયોગ કરીશ, પણ મેં અહીંયા તેલ જે છે એ મગફળીનું લીધેલું છે. અહીંયા તમે રાઈનું કે નાળિયેરનું તેલ બિલકુલ ના લેશો, કેમ કે એની પોતાની ફ્લેવર હોય છે તો એનો ટેસ્ટ ઉભરીને આવશે, પીનટ બટરનો ટેસ્ટ બિલકુલ નહીં આવે. એટલે જો તમારી પાસે મગફળીનું તેલ હોય એ તો એ જ લેવાનું છે, બાકી જે અનફ્લેવર્ડ ઓઇલ હોય છે એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. અને હવે આપણે એને પલ્સ મોડ ઉપર પીસી લેવાનું છે. આ પીનટ બટર માત્ર 5થી 7 મિનિટમાં બની જશે. પીનટ બટરમાં નોર્મલ બટર કરતાં 40% ઓછું ફેટ હોય છે, પણ 20% વધારે એના કરતાં પ્રોટીન હોય છે, એટલે પ્રોટીનથી રીચ હોય છે. તો આવી રીતે આપણે વચ્ચે વચ્ચે એને જોતા રહીશું અને હલાવતા રહીશું, જેથી છે બાજુમાં ચૂટકે નહીં. અને જુઓ, 5 જ મિનિટ થઈ છે અને આપણું આ પીનટ બટર છે એકદમ પેસ્ટમાં કન્વર્ટ થવા માંડ્યું છે. તો હજી આપણે એને પલ્સ મોડ ઉપર આવી રીતે પીસતા રહીશું. પીનટ બટર જે છે એ તમારા હાર્ટ માટે ખૂબ જ સારું છે, બેડ કોલેસ્ટ્રોલને ઓછું કરે છે અને તમારા હાડકાને ખૂબ જ મજબૂત બનાવે છે. તો રોજ 1થી 2 ચમચી જેટલું પીનટ બટર છે એ ખાવું જોઈએ, પણ એનાથી વધારે એ ન ખાવું જોઈએ. તો હવે જો મિક્સી જારને છે તમે ટચ કરતાં થોડું ગરમ લાગે તો એને થોડી વાર ફ્રીજમાં રાખી દેવાનું, જેથી તમારા મિક્સી જાર ઉપર લોડ ન આવે અને જામ ન થઈ જાય. તો જુઓ, હવે મેં 2 મિનિટ ફ્રીજમાં રાખેલું હતું અને પાછું આપણે એને આવી રીતે પલ્સ મોડ ઉપર 2થી 3 મિનિટ માટે પીસી લઈશું. અને જુઓ, હવે હું તમને ખોલીને પણ બતાવું. જુઓ, તો આપણું પીનટ બટર 90% જેટલું બની ગયું છે. તો હવે આપણે એને 2થી 3 ઉપર પલ્સ ઉપર કરશું એટલે આપણું જે પીનટ બટર છે એ બની જશે. પીનટ બટર છે એ ફાઇબરથી એકદમ ભરપૂર હોય છે, એન્ટીઓક્સિડન્ટ હોય છે અને વિટામિન પણ એમાં એટલા જ હોય છે. અને પીનટ બટર છે એમાં ઓમેગા ફેટી એસિડ પણ એટલું જ રહેલું હોય છે, મેગ્નેશિયમ હોય છે, જે આપણા હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. તો જુઓ, આપણું આ પીનટ બટર છે એ બની ગયું છે. તમે હવે તે બ્રેડ ઉપર રાખી અને સવારના નાસ્તામાં બાળકોને આપી શકો છો. ખૂબ જ હેલ્ધી છે. અને આ પીનટ બટરમાં આપણે કોઈ પ્રિઝર્વેટિવનો ઉપયોગ નથી કર્યો, એટલે આમ તો તમે એને મહિના દિવસ સુધી બહાર ફ્રીજની બહાર પણ રાખી શકો છો ને ફ્રીજમાં 2 મહિના પણ રાખી શકો છો. પણ આટલી આસાનીથી બનતું પીનટ બટર એક વીક માટે તમે રાખી અને ફ્રેશ બનાવીને ફ્રેશ ખાવામાં ઉપયોગ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ચલો હવે મળીએ આગળ આવા જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.